નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં એડવોકેટ સંજય પંડિત આપને આવકારે છે. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પ્રકરણ 11 સુધીની ચર્ચા કરી લીધી છે. આજે આપણે આ વિડીયોમાં પ્રકરણ 12ની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પ્રકરણ 12 છે રાજ્ય સેવકોએ કરેલા અથવા તેમની સાથે સંબંધ ધરાવતા ગુના, જે કલમ 198થી મિત્રો આ પ્રકરણ છે એ ચાલુ થાય છે. તો આવો એને સમજીએ. કલમ 198, કોઈ વ્યક્તિને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી રાજ્ય સેવકે કાયદાની અવજ્ઞા કરવા બાબત. એટલે કોઈ રાજ્ય સેવક છે એ કોઈ વ્યક્તિને નુકસાન પહોંચાડવા માટે થઈને જો એ કાયદાના જે સિદ્ધાંતો છે અથવા તો જે કાયદો છે એના પ્રિન્સિપલની અવજ્ઞા કરે તો આવા સંજોગોમાં કયા પ્રકારની સજા થઈ શકે છે એની ચર્ચા આ કલમ 198માં કરવામાં આવી છે. મિત્રો, જે કોઈ વ્યક્તિ પોતે રાજ્ય સેવક હોય અને એવી હેસિયતથી પોતે કેવી રીતે વર્તવું એ વિશે કાયદાની કોઈ આદેશની અવજ્ઞા કરીને કોઈ વ્યક્તિને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી અથવા પોતે નુકસાન પહોંચાડે એવો સંભવ હોવાનું જાણવા છતાં જાણી જોઈને અવજ્ઞા કરે તેને 1 વર્ષ સુધીની કેદની અથવા દંડની તે બંને શિક્ષા કરવામાં આવશે. આમાં મિત્રો 1 વર્ષ સુધીની કેદની સજા છે અને દંડની પણ જોગવાઈ છે. કેદ કોઈ પણ પ્રકારની હોઈ શકે, સખત અને સાદી. દાખલા રૂપે એમાં સમજાવવામાં આવ્યું છે, કોઈ ન્યાયાલયે ડીના લાભમાં કરી આપેલા હુકમનામાનો અમલ કરાવી આપવા માટે તેની બજવણીમાં કોઈ મિલકત લેવા જે કાયદાથી આદેશ એવા અધિકારી એને પોતે ડીને એમ કરવાથી નુકસાન પહોંચાડે એવો સંભવ છે એવી જાણ સાથે કાયદાના તે આદેશની તે જાણી જોઈને અવજ્ઞા કરે છે એ આ કલમ હેઠળ મુજબનો ગુનો કર્યો છે. મિત્રો, આમાં ઉદાહરણ આપીને સમજાવવામાં આવ્યું છે કે કોઈ ડી નામની વ્યક્તિને કોર્ટ દ્વારા હુકમનામું આપવામાં આવ્યું છે અને કોર્ટ દ્વારા હુકમનામું મળ્યું છે અને એ હુકમનામાની બજવણી કરવાની છે એ જવાબદારી જે તે કોર્ટના બેલીફની અથવા તો કોર્ટના બીજા કોઈ અધિકારી, કોર્ટ કમિશનરની હોય અને એ કોર્ટ કમિશનર છે એ હુકમનામાની બજવણી કરે નહીં કે મિલકત છે એની જપ્તી કે જે કંઈ હુકમ મુજબ કાર્યવાહી ન કરે તો એ કાયદાના આદેશની અવજ્ઞા કરે છે, એ પ્રકારનો ગુનો બનશે એવું આ કલમ દ્વારા સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ છે કલમ 199, રાજ્ય સેવક દ્વારા કાયદા હેઠળ આદેશથી અવજ્ઞા કરવી. જે કોઈ વ્યક્તિ પોતે રાજ્ય સેવક હોય અને કોઈ ગુના બાબતમાં અથવા અન્ય કોઈ બાબતમાં તપાસના હેતુ માટે કોઈ વ્યક્તિની કોઈ સ્થળે હાજરીની જરૂરિયાતથી તેને પ્રતિબંધિત કરતા કાયદાના કોઈ આદેશની જાણી જોઈને અવજ્ઞા કરે. એટલે કોઈ રાજ્ય સેવક છે એ કયા કયા પ્રકારના ગુના કરે, માની લ્યો કોઈ ગુના બાબતમાં અથવા અન્ય કોઈ બાબતમાં તપાસના હેતુ માટે કોઈ વ્યક્તિની કોઈ સ્થળે હાજરીની જરૂરિયાત છે તેને પ્રતિબંધિત કરતા કાયદાની કોઈ આદેશની જાણી જોઈને અવજ્ઞા કરે તો એ આ કલમ હેઠળનો ગુનો બને છે મિત્રો. એટલે કોઈ વ્યક્તિને જાણી જોઈને તપાસમાં હાજર રહેવા ન દેવું અથવા તો એને પ્રતિબંધ ફરમાવવો.
ત્યારબાદ બીજી સમજૂતી છે, કોઈ વ્યક્તિને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી તેણે કેવી રીતે આવી તપાસ કરવી જોઈએ તે વિશે અન્ય કોઈ કાયદાના આદેશની જાણી જોઈને અવજ્ઞા કરે. એટલે જ્યારે તપાસ કરનાર અધિકારી હોય એ જાણીબુજીને કોઈને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી ખરેખર જે રીતે તપાસ થવી જોઈએ એ રીતે ન કરે તો એ આ કલમ હેઠળનો ગુનો આચરે છે એવું કહી શકાય મિત્રો. ત્યારબાદ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 173ની પેટા કલમ 1 હેઠળ કલમ 64, કલમ 65, કલમ 67, કલમ 68, કલમ 70, કલમ 71, કલમ 74, કલમ 76, કલમ 77, કલમ 79, કલમ 124, કલમ 143, કલમ 144 હેઠળ પોલીસ અધિકાર હેઠળના શિક્ષાપાત્ર ગુના બાબતે તેને આપવામાં આવેલ કોઈ માહિતીની નોંધણી કરવામાં ચૂક કરે તેને 6 મહિનાથી ઓછી નહીં તેવી પરંતુ 2 વર્ષ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. આમાં મિત્રો જે કલમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ કલમ હેઠળના કોઈ ગુનાની જો એફઆઈઆર કે ફરિયાદ નોંધવામાં એ ચૂક કરે તો તપાસ કરનાર અધિકારી છે એને 6 મહિનાથી ઓછી નહીં પરંતુ 2 વર્ષ સુધી લંબાવી શકાય ત્યાં સુધીની સજા થઈ શકે છે અને એમાં દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ કલમ 200 ભોગ બનનારની સારવાર ન કરવા માટેની શિક્ષા. જે કોઈ વ્યક્તિ જાહેર કે ખાનગી અથવા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, સ્થાનિક સત્તામંડળો અથવા અન્ય કોઈ વ્યક્તિ દ્વારા ચલાવાતી કોઈ હોસ્પિટલનો ઇન્ચાર્જ હોય અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 379ની જોગવાઈઓનું ઉલ્લંઘન કરે તેને 1 વર્ષ સુધીની લંબાવી શકાય તેવી મુદત સુધીની કેદની અથવા દંડની અથવા તે બંનેની સજા કરવામાં આવશે. મિત્રોમાં ભોગ બનનારની જો સારવાર કરવામાં ચૂક કરે, કોઈ હોસ્પિટલનો ઇન્ચાર્જ હોય, ડૉક્ટર હોય, એ પછી કોઈ પણ પ્રકારની હોસ્પિટલ હોય, સરકારી હોય, અર્ધ સરકારી હોય, ખાનગી હોય, તો આવા કિસ્સામાં એ જેને કહેવાય કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 379માં જે જોગવાઈઓ છે એનું પાલન ન કરે, એ આપણે હવે પછી બીજા વિડીયોમાં જ્યારે સીઆરપીસીની જગ્યાએ જે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા આવી છે એમાં આ બધી બાબતો સમજાવવામાં આવશે મિત્રો. તો આ પ્રકારના ગુનામાં 1 વર્ષ સુધી લંબાવી શકાય તેવી સજાની જોગવાઈ છે. ત્યારબાદ કલમ 201 હાનિ પહોંચાડવાના ઈરાદાથી રાજ્ય સેવકે ખોટો દસ્તાવેજ ઘડવા બાબત.
એટલે કોઈ રાજ્ય સેવક છે એ કોઈ પણ પક્ષકારને, કોઈ વ્યક્તિને હાનિ પહોંચાડવાના ઈરાદાથી ખોટું રેકર્ડ ઊભું કરે તો આવા કિસ્સામાં એ ગુનો આ કલમ હેઠળ કરે છે એવું માનવામાં આવશે મિત્રો. જે કોઈ વ્યક્તિ પોતે રાજ્ય સેવક હોય અને એવી હેસિયતથી કોઈ દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ તૈયાર કરવાની અથવા ભાષાંતર કરવાની પોતાની ફરજ હોય અને બીજી કોઈ વ્યક્તિને હાનિ પહોંચાડવાના ઈરાદાથી કે પોતે તેને હાનિ પહોંચે એવો સંભવ હોવાનું જાણતા, ખોટી રીતે ખોટું હોવાનું પોતે જાણતી હોય કે માનતી હોય તે રીતે દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ ઘડે, તૈયાર કરે અથવા તેનું ભાષાંતર કરે તેને 3 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની અથવા તે બંને સજા કરવામાં આવશે. એટલે કોઈ પણ વ્યક્તિ એવા કોઈ દસ્તાવેજોનું માની લ્યો એની ભાષાંતર કરવાની જવાબદારી હોય ને એ જાણતો હોય કે આ ભાષાંતર એ ખોટું કરી રહ્યો છે, એનાથી પક્ષકારને હાનિ થશે, તો આવા કિસ્સામાં એ આ પ્રકારનો ગુનો આચરે છે એવું ગણાશે મિત્રો. પછી એ દસ્તાવેજ છે એ કાગળનો પણ હોઈ શકે, ઇલેક્ટ્રોનિક દસ્તાવેજ પણ હોઈ શકે. ટૂંકમાં દસ્તાવેજની જે આપણે અગાઉ વ્યાખ્યા જોઈ ગયા છીએ એમાં જે પ્રકાર આપવામાં આવ્યા છે એ તમામ પ્રકાર છે એ દસ્તાવેજ ગણાય છે મિત્રો. ત્યારબાદ છે કલમ 202, રાજ્ય સેવકે ગેરકાયદેસર રીતે વેપાર કરવા બાબત. એટલે કોઈ રાજ્ય સેવક છે એ કોઈ ગેરકાયદેસર રીતે જો કોઈ કામ ધંધો કે વેપાર કરે તો આવા કિસ્સામાં શું સજા થઈ શકે છે એની સ્પષ્ટતા અહીં 202માં કરવામાં આવી છે. જે કોઈ વ્યક્તિ પોતે રાજ્ય સેવક હોય અને એવી હેસિયતથી વેપાર ન કરવાની પોતાની કાયદેસરની ફરજ હોવા છતાં વેપાર કરે તેને 1 વર્ષ સુધીની સાદી કેદની અથવા દંડની અથવા તે બંને અથવા સામાજિક શિક્ષા કરવામાં આવશે. અહીંયા 1 વર્ષ સુધીની સાદી કેદ અથવા દંડ અથવા તે બંને અથવા તો સામાજિક સેવા જે કોમ્યુનિટી સર્વિસ છે એ પ્રકારની સજા કરવામાં આવશે મિત્રો. એ કેસ ઉપર આધાર રાખે છે અને કયા પ્રકારની સજા કરવી એ કોર્ટની મનસૂબી પર આધાર રાખે છે. ત્યારબાદ છે કલમ 203, રાજ્ય સેવકે ગેરકાયદેસર રીતે મિલકત ખરીદવા કે તેની હરાજીમાં માગણી કરવા બાબત. એટલે કોઈપણ રાજ્ય સેવક છે એ ગેરકાયદેસર રીતે મિલકત કોઈ હરાજીમાં ખરીદે અથવા તો એની માગણી કરે તો એવા કિસ્સામાં તેને 2 વર્ષ સુધી બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની અથવા તે બંને સજા કરવામાં આવશે અને જો મિલકત ખરીદી હોય તો તે જપ્ત કરવામાં આવશે. ત્યારબાદ છે કલમ 204, રાજ્ય સેવકનું ખોટું નામ ધારણ કરવા બાબત. હવે કોઈ વ્યક્તિ છે એ કોઈ રાજ્ય સેવકનું ખોટું નામ ધારણ કરે. આપણે ઘણીવાર છાપાઓમાં વાંચતા હોઈએ છીએ, ન્યૂઝમાં જોતા હોઈએ છીએ કે નકલી કોઈ અધિકારી બનીને, આઈબીના અધિકારી છે, સીઆઈડીના અધિકારી છે, સીબીઆઈના અધિકારી છે, એ નકલી અધિકારી બનીને ખોટા એના આઈડી બનાવીને અને ક્યાંય કોઈ વ્યક્તિ છે એ તોડજોડ કરે તો એવા કિસ્સામાં આ પ્રકારનો ગુનો બને છે મિત્રો. કલમ 204માં એની સ્પષ્ટતા કરવામાં આવી છે.
જે કોઈ વ્યક્તિ પોતે અમુક હોદ્દા ઉપર નથી એવું જાણવા છતાં એક રાજ્ય સેવક તરીકે તે હોદ્દા ઉપર હોવાનો ઢોંગ કરે અને તે હોદ્દા ધરાવતી અન્ય વ્યક્તિઓને ખોટું નામ ધારણ કરે અને એવી ખોટી હેસિયતથી તે હોદ્દાની રૂએ તે કરતો હોય એવી રીતે કૃત્ય કરે અથવા કરવાની કોશિશ કરે તેને 6 મહિના કરતાં ઓછી નહીં પરંતુ 3 વર્ષ સુધી બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા થઈ શકે છે. આમાં ઓછામાં ઓછી 6 મહિના અને વધુમાં વધુ 3 વર્ષ સુધી લંબાવી શકાય એવી સજા સખત પણ હોઈ શકે, સાદી પણ હોઈ શકે અને દંડની પણ જોગવાઈ છે આમાં. ત્યારબાદ છે કલમ 205, રાજ્ય સેવક પહેરતો હોય તેવો પોશાક કપટી ઈરાદાથી પહેરવા અથવા તે રાખતો હોય એવું ટોકન રાખવા બાબત. એટલે કોઈ વ્યક્તિ છે એ કપટી ઈરાદાથી એટલે ખોટા ઈરાદાથી રાજ્ય સેવક છે જે યુનિફોર્મ પહેરતા હોય, પોલીસવાળા છે અથવા બીજા કોઈ પણ અધિકારીઓ છે, એવા યુનિફોર્મ પહેરે અથવા તો એ જેવા ટોકન રાખતા હોય, ટોકન એટલે કે આપણે ઓલા સ્ટાર છે અથવા નેમ પ્લેટ છે, એ પ્રકારની કોઈ પણ નિશાનીઓ વાહન ઉપર પણ ઓલા સ્ટાર લગાડેલા હોય છે, તો એવા કોઈ નિશાનીઓનો ઉપયોગ કરે તો એવા કિસ્સામાં કલમ 205 મુજબનો ગુનો બને છે. અને આ પ્રકારના ગુનામાં 3 મહિના સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા 5000 રૂપિયા સુધીના દંડની અને તે બંને સજા કરવામાં આવશે. આમાં 3 મહિનાની સજા છે અને 5000 રૂપિયાનો દંડ છે. મિત્રો, પ્રકરણ 12 છે એ અહીં પૂર્ણ થાય છે. હવે આવે છે પ્રકરણ 13, રાજ્ય સેવકોના કાયદેસરના અધિકારનો તિરસ્કાર કરવા વિશે. મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે પ્રકરણ 13ની સમજૂતી લઈશું. હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ચૂકશો નહીં. ફરી પાછો આવતા રવિવારે નવા પ્રકરણ સાથે કાયદાની વાતોમાં આપની સમક્ષ હાજર થઈશ. મારી સાથે જોડાયેલા રહેજો, પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care, જય હિન્દ.